હોનલ, જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો મિત્રો, આપણે ભાગ આઠની સફળતા બાદ ભાગ નવ નો આ એક શોર્ટ વિડીયો લઈને આવ્યો છો. ઘણા સમયથી આપણે એક વિડીયો ચડાવ્યો નતો, તો આજે જે પોસ્ટરમાં પણ બધા મિત્રો જોઈ શકતા રહેશો અને આપણે જે આઠ ભાગની સફળતા બાદ ભાગ નવ લઈને આવ્યા છીએ. અને મિત્રો, આપણે આમાં પણ એક એવી સ્કીમ તો મૂકી જ દીધી છે જેમાં લાખ ઉપરનું કોઈ પણ વ્યક્તિને ઇનામ ખુલશે, એના આગળ પાછળ નંબર હશે, એને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છે. તો મિત્રો, આમાં કઈ રીતનું જે સિસ્ટમ છે એ પણ તમને આપણે આખા ગુજરાતમાં અત્યારે એજન્ટો તો ધૂમ મચાવે જ છે, તો એમાં જે જે છે વિગતવાર એ પણ તમને સમજાવતા જશે. તો આપણે ફરીથી એકવાર રિપીટ કરી દઉં કે આમાં પણ આપણે સ્કીમ મૂકી દીધી છે કે એક લાખ ઉપરનું કોઈ પણ ઇનામ ખુલશે એમાં આગળ પાછળ નંબર વાળાને આપણે ફાઈવજી ફોન ફ્રીમાં આપવાના છે. બીજા નંબરમાં કોઈ પણ એજન્ટમાં મોટું ઇનામ ખુલશે એને આપણે એકાવન સુધી માંડી એકાવન હજાર સુધીના જે બોનસ પેટે ગિફ્ટ રાખેલું છે. એટલે મિત્રો, તો હવે સમય બહુ ઝાઝો રહ્યો નથી અને કૂપન પણ ઝાઝી બચી નથી, કારણ કે બધા મિત્રોને ખ્યાલ છે એકત્રીસ હજાર કૂપન એટલે અને એકત્રીસ હજાર ઇનામ છે, એટલે બધા મિત્રોને ઇનામ તો લાગવાના જ છે ફરજિયાત. તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરી અને પૂરી માહિતી મેળવી શકો છો. તો મિત્રો, હવે ફક્ત ને ફક્ત દસ જ દિવસ વેચાણ ચાલુ રહેવાનું, પછી આ કૂપન અમારી પાસે છે જ નહીં, કારણ કે હવે રહી છે ફક્ત ને ફક્ત થોડી જ કૂપન બચેલી છે. એટલે ટૂંક સમયની અંદરમાં જો લખાવી લો તો પછી કહેતા નહીં કે રહી ગયા કે અમારે કૂપન લેવાની હતી, કારણ કે આની પછી કોઈ વેચાણ રહેવાનું નથી. આની પછી સીધો તે દસમો ભાગ લાવવાના છે, દસમો ભાગ લોન્ચ પણ કરી દેવાના છે. આપણે જે પહેલો ડ્રો આવે છે જે નવમા ભાગનો, ત્યારે આપણે દસમા ભાગનું ઓપનિંગ પણ કરવાના છીએ. તો મિત્રો, આમાં કોઈ ટિકિટ લખાવવામાં બાકી હોય તો વહેલી તકે ટિકિટ લખાઈ લેવી, કારણ કે આપણે આમાં નવમા ભાગમાં ચાર લક્ષ રાખ્યા છે. એટલે પહેલો લક્ષ, બીજો લક્ષ, ત્રીજો લક્ષ અને ચોથો લક્ષ, એમ ચાર લક્ષ આપણે બે મહિનામાં પૂર્ણ કરવાના છે. ચાર લક્ષની અંદર કોઈ પણ વ્યક્તિ ઇનામ વગર બાકી રહેશે નહીં. બીજા નંબરમાં કે એવો દાવો પણ કરી ચૂકેલો છે કે કોઈ પણ વ્યક્તિ આપણા ડ્રોમાં આવી શકે છે અને આપણે આમાં કોઈ વ્યક્તિ સાથે કોઈ ફ્રોડ કે કોઈ વસ્તુ કરતા નથી, અને જે પણ મિત્રો એજન્ટો આવે છે એમની દ્વારા તે આપણે ડ્રો કરાવીએ છીએ. બીજા નંબરમાં મિત્રો કે આપણે આ જે આગળનો જે નવમો ભાગ છે તો તેમાં પણ આપણે ઘણા બધા જે ઇનામ મૂક્યા છે એ પણ આપણે ગેરંટી વાઇઝ આપવાના છે. અને તેમાં પણ જે ગેસના ચૂલા મૂકેલા છે એ મારો એવો ઉદ્દેશ્ય છે કે આપણે નવમા ભાગમાં બધાને આપણે જે કાચમાં આવે છે ને એ ગેસના ચૂલા દેવાના છે. એટલે ટોટલ વસ્તુ આપણે એકદમ ગ્રાહક સંતોષ થશે એવી વસ્તુ આપવાના છીએ. તો મિત્રો, રાહ છે એની, આજે જ તમારી ટિકિટ બુક કરાવો અને લાખોપતિ બનવાનો મોકો ન ચૂકશો, કારણ કે આપણે આમાં ઘણા બધા મોટા ઇનામ રાખેલા જ છે. એટલે વિગતવાર માહિતી જોઈતી હોય તો નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે. જય માતાજી, જય હોનલ, જય મોગલ.